અને લોકસભાની ચૂંટણી લઈને સૌથી મોટા સમાચાર, આજે બપોરે 3 કલાકે લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે. ચૂંટણી પંચ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. માત્ર 2 કલાક જેટલો સમય બાકી છે અને આખરે ખ્યાલ આવી જશે કે કઈ તારીખો એવી હશે કે જ્યાં તમારા રાજ્યમાં ચૂંટણી યોજાશે, કારણ કે વધુ રાજ્યો હોવાના કારણે 7થી 8 તબક્કામાં દેશભરમાં મતદાન યોજાશે. કેટલાક સંવેદનશીલ રાજ્યો પણ છે, કેટલાક સંવેદનશીલ વિસ્તાર છે, એવા લોકસભા વિસ્તાર છે કે જ્યાં પણ ચૂંટણી યોજાશે ત્યારે 7થી 8 તબક્કામાં દેશભરમાં મતદાન યોજાઈ શકે છે. જ્યારે મે મહિનામાં મતગણતરી હાથ ધરાશે તેવી પણ મહત્વની માહિતી સામે આવી છે. જ્યારે 4 રાજ્યોની વિધાનસભાની ચૂંટણી પણ જાહેરાત થશે, તો સાથે સાથે કેટલાક રાજ્યોમાં પેટા ચૂંટણીની પણ જાહેરાત કરવામાં આવશે. ચૂંટણી જાહેરાત બાદ દેશભરમાં આચારસંહિતા લાગુ થઈ જશે. દેશની વાત કરીએ તો 96.88 કરોડ મતદારો નોંધાયા છે, જેમાં 2 કરોડ નવા મતદારો છે જે પહેલી વખત લોકસભામાં મતદાન કરશે. વર્તમાન લોકસભાનો કાર્યકાળ 16મી જૂને પૂર્ણ થશે, એટલે કે 3 વાગે જ્યારે ચૂંટણી પંચ જાહેરાત કરશે ત્યારે 7થી 8 તબક્કાની વાત કરીએ તો લગભગ એવું થઈ શકે છે કે એપ્રિલના પ્રથમ સપ્તાહથી જ જે છે એ મતદાન યોજાઈ શકે છે. 7થી 8 તબક્કા પૂર્ણ થતા મે મહિનાની 20 તારીખની આસપાસ મતગણતરી પણ હાથ ધરાશે. તો ખાસ બપોરે 3 કલાકે ચૂંટણી પંચની પત્રકાર પરિષદનું આયોજન. નવા ચૂંટણી કમિશનર નિયુક્ત થતા પદભાર સંભાળતા જ ગઈકાલે બેઠક પણ યોજાઈ હતી અને આજે 3 વાગે પત્રકાર પરિષદ કરીને અને ચૂંટણીની તારીખોનું એલાન કરવામાં આવશે. અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ તબક્કામાં ચૂંટણી યોજાઈ શકે છે, ત્યારે ખાસ કેટલા તબક્કામાં કયા રાજ્યોમાં કેટલી સીટો પર મતદાન યોજાશે તેની પણ જાહેરાત કરવામાં આવશે. ગુજરાતની જો વાત કરીએ તો 26 લોકસભાની બેઠકો છે, સાથે 6 વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે, જેના કારણે ત્યાં પણ મતદાન યોજાશે અને એની પણ તારીખોની જાહેરાત કરવામાં આવશે. તો સાથે મતગણતરી હાથ ધરાશે, ત્યારબાદ પરિણામની ઘોષણા કરવામાં આવશે.